મામલે યુનિવર્સિટીનું નિવેદન. કુવેશ એક્ઝામ સેન્ટર પર થયેલા વિવાદ મામલે યુનિવર્સિટીનું નિવેદન સામે આવ્યું છે. આજની લેવાયેલી પરીક્ષા રદ નહીં થાય, ફરીથી નહીં લેવાય. ગુજરાત યુનિવર્સિટી પ્રોફેશન એક્ઝામિનેશન કમિટીના ઓએસડીનું નિવેદન છે. Gupec ના નેજા હેઠળ લેવાઈ હતી પરીક્ષા. ફક્ત ગણતરીના લોકોના વિરોધના કારણે અન્યોને અન્યાય નહીં થવા દઈએ. એક્ઝામિનેશન કમિટી દ્વારા આ નિર્ણય લેવાયો છે. તો આપને જણાવી દઈએ કે આજે એએમસી સંચાલિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું અને કુવેશ પ્રાથમિક માધ્યમિક શાળાના કેન્દ્ર પર પરીક્ષાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. એએમસીમાં સીટ નંબરમાં ફેરફાર હતો અને તેના કારણે ત્રણસો જેટલા પરીક્ષાર્થીઓ છે જે પરીક્ષા આપવાથી પણ વંચિત રહી ગયા.
ચેરમેન શ્રી એએમસી અને અમારા કમિટી મેમ્બર્સ એવો નિર્ણય લીધેલો છે કે પરીક્ષા ફરીવાર લેવામાં નહીં આવે. એનું કારણ માત્ર એટલું છે કે પરીક્ષાના પેપરમાં કે ઓએમઆરમાં કોઈ ક્ષતિ, ભૂલ કે ચોરી થઈ હોય કે એવો કોઈ બનાવ બન્યો નથી. આ માત્ર ને માત્ર બે ચાર અનિષ્ટ તત્વોના આધારે ઊભી કરેલી ઘટના છે અને બીજા કોઈ એક લાખ દસ હજાર ઉમેદવારોને આમાંથી અન્યાય થતો નથી. એ બધાએ છોકરાઓને સમજાવવાનો પ્રયત્ન કરેલ હતો કે આમાંથી તમારા પરિણામમાં કોઈ પણ જાતની ક્ષતિ રહેશે નહીં. જે તમે લખો છો એ લગભગ બે કલાકની અંદર વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવે છે અને જે તમે લખેલું છે એના આન્સર પણ પ્રોવિઝનલ આન્સર કી તરીકે આપણે વેબસાઇટ ઉપર, AMCની વેબસાઇટ ઉપર જાહેર કરી દઈએ છીએ. એટલે એમાં એ લોકોને અન્યાય થાય એવો પ્રશ્ન ન હતો. પણ બે ત્રણ ઉમેદવારો કોઈની ઉશ્કેરી હોય તે શું હોય, પણ એમણે બાકી બધા વિદ્યાર્થી ઉમેદવારોને ઉશ્કેર્યા અને તમામ ઉમેદવારોને પરીક્ષા ન આપવા ફોર્સ કર્યો એમણે, અને પોતે પણ બહાર નીકળી ગયા અને બીજા પણ બહાર નીકળી ગયા, એટલે પરીક્ષા આપ્યા આપી નથી.